So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું ફરી પાછા એક નવા બ્લોગમાં. અને અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઋષિકેશ આવ્યા છીએ દર્શન કરવા માટે બધી જગ્યાએ. તો ચાલો અમે આગળ જઈએ છીએ અત્યારે. અને આ આશ્રમમાં અમે નાઇટ રોકાણા હતા અને સ્વામિનારાયણ મંદિરે જઈએ છીએ અત્યારે સવારમાં નાસ્તો કરવા. અને અહીંથી રૂમ ફેરવીને બીજી જગ્યાએ પણ આપણે હજી જવાનું છે. ચાલો આપણે આગળ જઈએ. આની પહેલાંના જે કંઈ બ્લોગ છે બધા જોઈ લેજો. અમે લોકો બદ્રીનાથ ગયા હતા. પછી આપણે મેં વચ્ચે કયું મંદિર લીધું હતું? માતાજીનું મંદિર, હા, ધારી માતાનું મંદિર પણ લીધું હતું. અને વચ્ચે એની ધારી માતાના મંદિરથી અમે આવતા હતા એમાં પણ અમને અકસ્માત પણ નડ્યો હતો. એ આની આગળનો જે વિડીયો છે તમે જોઈ લેજો. અને ચાલો હવે આપણે આગળ જઈએ, બધે પ્રસાદી નાસ્તો અત્યારે કરવા જઈએ છીએ અમે ફેમિલી સાથે છીએ બધા.
પ્રસાદ લેવા જાય છે, નાસ્તો કરવા જમીને તૈયાર થયા છે. અને હવે ભોજનમાં જઈએ. હાલો.
સારું, ચાલો.
હા.
આ આશ્રમમાં રોકાણા હતા અમે આયા. મસ્તીનો આશ્રમ છે આ બધો. ચાલો ચાલો, સીતારામ આશ્રમ છે. ચાલો જઈએ બધા ભક્તો. સીતારામ. ચાલો હવે જઈએ.
ખમણ છે, ખાઈ જાય.
તો ગાઈસ, ચાલો નાસ્તો કરવા માટે આવી ગયા છે મંદિરે. ચાલો નાસ્તો કરી લેજો. મીર જમે છે અહીંયા. મીર કિરણાઈ બેઠી છે. હીરો, શું છે નાસ્તામાં? એવું છે ને બતાવી દઉં છે. ખમણ સેવ છે, ચણા છે, મગ ઉગાડેલા છે, કઢી છે, ચા છે. કઈ અત્યારે નાસ્તો કરી લીધો છે ને બધે આશ્રમથી આ આશ્રમથી ઓલા આશ્રમ બધી જગ્યાએ અમે જઈએ છીએ. દીકુ, આ આશ્રમથી ઓલા આશ્રમ જઈએ છીએ. કોઈ બી ધામમાં કોઈ બી જગ્યાએ આવો તો થોડીક તમને તકલીફ પડે, થોડીક શાંતિ રાખો એટલે બધી વ્યવસ્થા તમને થઈ જાય. તો બેઠા છીએ, થોડોક આરામ કરીએ ને બધા. હવે પછી પાછું આપણે બધા ઘાટ પાસે અને સંગમ પાસે બધે આપણે રામ ઝુલા, લક્ષ્મણ ઝુલા ને એ બધા આજે આપણે લેવાના છે ઋષિકેશમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જે નવા મિત્રો હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો. જૂના તો જે લોકો છે આપણા મિત્રો એ લોકો કોમેન્ટ કરે જ છે, તો તમે પણ સાથે સાથે કોમેન્ટ કરી દો સારી એવી. ચાલો રિક્ષામાં બેસી ગયા છીએ અમે અને હવે પાછા સ્વામિનારાયણ મંદિર જાય પાછા. અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા કરી રાખીએ. સામાન બધા આમથી આમ આમથી આમ કરી રાખીએ. બપોર થઈ ગયું છે પાછું, 11, 11:30 થઈ ગયા છે. હવે પાછા સ્વામિનારાયણ મંદિરે પાછા જઈએ ઉતારા લેવા. એટલે જે દિવસે મિત્રો આપણે ઉતરીએ ને એ દિવસે થોડુંક તો આમથી આમ રહે જ તે, અને પછી બીજે દિવસે પછી પાછું સેટ થઈ જાય બધું. એટલે થોડોક હા.
જોડી ધોયા બધાય.
હા.
અને ભરી જમવાનો ટાઈમ થઈ ગયો છે.
હા હા
ઓ, જ્યાં મંદિરે જમી.
જો ભાઈ બેહી ગયો તો આગળ પાછો આવી ગયો અહીંયા. આગળ કેમ તું વહી ગયો તો હીરો? આગળ કેમ તું વહી ગયો તો? મજા આવે આગળ એટલે પડી જાય તો પછી એકલો પકડશે કોણ? सो गाइस हेलो, हमारे सब्सक्राइबर मिले हैं और हमसे उनसे बात कर रहे हैं और थोड़ा बहुत इंट्रोडक्शन सबको साथ ले रहे हैं। चलो जी, આવી ગયા છીએ સ્વામિનારાયણ ઘાટ ઉપર.
થોડોક થોડોક તડકો લાગે છે પણ વાંધો નહીં આવે. પવન આવે છે.
આ ઘાટ ઉપર જઈએ ત્યારે આ એકદમ આ મંદિર છે, આ સ્વામિનારાયણ મંદિર છે, આ બધું છે આશ્રમ કહેવાય સ્વામિનારાયણ. અને આ જે છે એ ઘાટ છે. આ બધા લોકો જો ઊભા છે.
નાખી દીધા હોય તો હું બેહત. હા, જો ગંગા ઘાટે આવ્યા છે.
હા.
હવે બધા આટા મારીએ.
ઋષિકેશ. હાલો.
ઋષિકેશ અને જમવા પછી જાહું.
હા. હાલો, આપણે આ બાજુ જવાનું છે બધા ભાઈ. હાલો હવે જાવ ને મહેશભાઈ, હાલો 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 જાય. બધા આ બાજુ ગયા છે મેહુલ, આમ જાય ધીમે ધીમે. આ બાજુ બધા આપણા ગ્રુપ બધા ગયા છે, આપણે જાય, બરોબર છે?
જઈએ હવે.
હા.
આ આપણી ગંગા.
તેજુનો અને વિપુલનો હમણાં વિડીયો કોલ આવ્યો હતો. એણે કીધું કે સાંજે 7 વાગે અહીંયા આરતી થાય છે, સ્વામિનારાયણ ભગવાનની આરતી થાય, ગંગાજી આરતી થાય છે. 7 વાગ્યે તમે ક્યાં આવી જજો, બરોબર? એટલે અમે અહીંયા આપણે આવી જાઓ, અહીંથી આરતી થવાની છે. જો આ છે ને એ જગ્યાએ 5 1 2 3, આ જગ્યાએ અહીંથી આરતી થાય છે. અને આ છે અમારું મંદિર છે આવડું આ. હા, સ્વામિનારાયણ મંદિર છે અને ત્યાં અમે રોકાણા છીએ. આ જો આ જગ્યાએ છે સ્વામિનારાયણ આશ્રમ, ગંગા આરતી ઘાટ આ થાય છે, બરોબર છે? દાદા જો અહીં બેઠા છે. દાદા ક્યારના બેઠા હતા અહીંયા? ક્યાં આ બાજુ કેતા હતા ને ઈ?
એ મારા હારે હતા, એ ભાવેશભાઈ ને આમ કે ગયા, મેં કે મારે નહીં જવું હતા તારકે.
હાલો, આમ આટો મારી આવી બપોર પછી આપણે આમ જાવ આટો મારવા. જો, બધા લોકો જાય છે બધા. હાલો, ગંગાજી નાવા બધા. હાલો, ઘાટ ઉપર આવ્યા છીએ ને બધા. હા, ફરવા. ચશ્મા ને ટોપી પહેરવાનો આજે ટાઈમ મળ્યો છે. તડકામાં નીકળ્યા છીએ એટલે આજે બધા રાઉન્ડ મારવા લાગે છે. બરોબર 12 વાગી ગયા છે ને બધા બેસી ગયા છે. મહેશભાઈ, તડકો લાગે છે બહુ?
સુરત કરતા ઓછો છે તડકો.
આમ તડકો ઓછો છે પણ બધા બેસી ગયા છે. તો બહુ તડકો લાગે છે. પણ ફરવા આવ્યા છે એટલે ગમે એમ કરી ફરવું તો પડે જ તે. ફરવું તો પડે ને, પણ ગમે એમ થઈ જાય તો ઉતારી તો કઈ જોઈ ન હોય કે. બધા બેસી ગયા છે. રાધે રાધે. राधे राधे, जय सिया राम। कहाँ से हो दीदी आप?
हम राजस्थान।
राजस्थान से हो, ठीक है। सब साथ में आए हो ऋषिकेश घूमने?
55 सीटर की गाड़ी है।
हाँ।
उसमें से हम चारों धाम की यात्रा के लिए निकले।
वेरी गुड। राजस्थान से सब चारों धाम कर रहे हैं यात्रा। ठीक है, बहुत बहुत धन्यवाद। हमारी ओर से भी चारों धाम की आप दर्शन कीजिएगा। चलो, जय श्री राम। તો અમે જઈએ છીએ ગંગા નદીના ઘાટ પર, ધીમે ધીમે ચાલ્યા જઈએ છીએ. આ જો ઘાટ છે.
ત્રિવેણી સંગમ પર જઈએ છીએ. થોડુંક દૂર છે અહીંથી, આ મંદિરથી થોડુંક. બધા જાય છે, બધા જો બધા આગળ છે, પાછળ બધા ધીરે ધીરે બધા આવે છે. ઠીક, કાંટા છે ઈ.
લે પથ્થર લઈ લે.
હું છું? ઓહ, વાગ્યો? અરે અરે, કેમ વાગ્યો?
ઓલા કાંટાથી મજબૂત છે આ, બહુ બહુ ખતરનાક છે આ.
હે?
ઓલા કાંટાથી બહુ વધારે વધારે વાગે.
ખતરનાક છે એમ? ઈ કેવું હોય ખતરનાક?
આપણે એની જો આવું અને આવું જાડું જાડું દેખાય.
હા.
આપણે એને ખોલીને એમાંથી નીકળી ખાઈ ને તો મજા આવી.
કાંટા ન હોય, પાન હોય ને પાન, ઈ પાન જ તે કાંટા વાળા હોય હો. આહ, આહ. બાજુ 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 બાજુ.
કોણ ભાઈ તું?
બકરા.
અંગેરું તે નાનું બસું લેરું કાળા કલરનું આગળ છે.
આ છે ત્રિવેણી સંગમ છે. એક નદી અહીંથી આવે છે, એક નદી આ બાજુથી આવે છે ને આ બાજુ જાય છે. આ ત્રિવેણી સંગમ છે અહીંયા. એ આ શું પહેર્યું તે?
સડી સડી બની સડી બની ગઈ.
છોડી છોડી. એ હું ઓઢ્યું પહેર્યું તે?
ઓઢણી કે?
હે, એ હું
હા, બહુ ઠંડી લાગે.
ઠંડુ ઠંડુ લાગે ને? ગરમી લાગી ગઈ છે. ત્રિવેણી સંગમ ગયા છીએ, 1 વાગી ગયો છે. ભાઈ ગોલો બનાવે છે અંકલજી. हाँ, अच्छा सा कलर डाल के।
कलर नहीं डालते, मैं सादा खिलाता हूँ, बढ़िया खिलाऊंगा।
हाँ।
क्या? कलर खिलाना कोई जरूरी है?
नहीं, कलर बिना कलर के कैसे मजा आएगा? नहीं मीर? <laughs> लींबू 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 डाल के बढ़िया सा बनाते हैं, धूप है। મીર, તને કયો કલર વધારે ભાવે?
કાચી કેરી.
કાચી કેરી.
अभी रंग मिलाना है, हमने बोला, मैं कहा चलो आपको पहले टेस्ट करवाऊं बेरंग का।
अच्छा, नहीं, बिल्कुल।
हाँ।
ચલો।
टेस्ट करो पहले, मुझे बताओ।
ગોલા આવી ગયા છે. હા, લીંબુ નાખ્યું, પછી કાળો મીઠું એટલે હંચળ નાખ્યો, કલર નાખ્યો. બધો છે. મીર, ખાટો મીઠો લાગે છે? મસ્ત છે. લીંબુ નાખ્યું, મસાલો નાખ્યો ને કલર કેવો લાગે છે હીરો? હા, બહુ મસ્ત લાગે છે. કા કેવો લાગે?
મસ્ત.
ગાઈઝ, બપોરનો 1:30 વાગી ગયો છે અને સ્વામિનારાયણ મંદિર હવે જમવા આવ્યા છે. એટલે જો મીર ને હીર બધા જમવા બેઠા છે. દીકો જમવા બેઠા ને મીર?
હાલો જમવા.
હા, બધા જમવા બેઠા છે બધા. હાલો જમી લઈએ.
હાલો. જમવાનો ટાઈમ.
સરસ મજાનું ભોજન છે. શાક, દાળ ભાત, સલાડ, રોટલી, બે છાશ, બે શાક. ચાલો આપણે જમી લઈએ. તો ગાઈઝ, આવી ગયા છીએ પાછા ગંગાજી નદીને કાંઠે, સ્નાન કરીએ. ચાલો બધા બાન બાપા ગયા છે ને અમે ઊભા છીએ.
હાલો જાય ના વાટે સહી તમારે.
કાંઈ વાંધો નહીં. વાતાવરણ થઈ ગયું છે જો મસ્તીનું.
જો ઉપર વરસાદ હોય એવું લાગે છે અત્યારે, ક્યાંક ઠંડો ઠંડો વાતાવરણ થઈ ગયું છે. બધા લોકો મીર નાય છે, જો એકલો બા ને બાપા ગયા છે. ચાલો આપણે જઈએ, હાલો.
હાલો ના, હાલો.
હાલો. જો નાય છે આ બા ને જો.
હલો ને.
હે?
નાવા હાલો ને.
આવું છું, હાલો. ઠંડુ લાગે છે?
નહીં.
હે?
ઠંડુ નથી.
બહુ આમ આ બધા બધા છે ને, એની આ બાજુ નાવાનું. જો આ બધા બેન બેઠા ને એ બાજુ નાવાનું બધા, બરોબર? આમ બહુ આગળ નહીં જવાનું. તાણ કેટલું છે જો અહીંયા. અહીંથી આપણે વૈયા જઈએ ઓલી બાજુ પછી.
હું તો અહીં પહેલા નાઈ લીધો, તમે નહોતા ને પેલા.
આ તો બા છે ને આ બાજુ એ જા. તો જા. હા, બધા નાય છે બધા. હાલો આપણે પણ હવે જઈએ. હાલો, વાતાવરણ પણ એટલું મસ્તીનું થઈ ગયું છે ને, અહીંયા વાળું ઠંડુ ઠંડુ બધું થઈ ગયું છે. જો હવે નાવાની પણ મજા આવશે. 4 વાગ્યા જેવું થઈ ગયું છે વાતાવરણ, નાવાની મજા આવશે. હાલો નાઈએ. હાલો, મેહુલ નહીં આવી ગયા છે.
ભાવે એ નથી.
હાલો, નાઈ નાવો. કેટલા વાગ્યા?
વાગ્યા.
હા.
4 વાગી ગયા.
4 વાગ્યા છે. વાતાવરણ થઈ ગયું છે બહાર, જો મસ્તીનું ઠંડુ ઠંડુ. ચાલો નાઈએ બધા.
કીધું પણ કે નથી આવવું અમારે, કોઈ નથી આવવું.
સારું છે મેહુલ નહીં? હાલો બધા.
એવું થઈ ગયું છે.
હા, નાવા મળી. વરસાદ આવે, ઉપર વરસાદ હોય એવું લાગે છે. નાઈ બાપા નાઈ છે જો અહીંયા ગંગાજીના કાંઠે થઈ.
નાવાની મસ્ત સવાર તમે બધા એ.
નાઈ છે બધા તો ગંગાજી. જય ગંગા મૈયા. મીર, જય ગંગા.
નાયા નાની ગંગા નાયા માથે નહીં નાખતા. માથે ગમે નાખો, માથે નહીં નાખતા.
તમે ને નાખે સાધુ જ કહેવાય.
જય ગંગા.
નાવું છે કે નહીં?
કને ને બે હારી કરે. હાલો બાપા, હમલો. જય ગંગા મૈયા.
જય ગંગા મૈયા.
બાબા, ગંગા બે પાણી એના માથે જ નાખે પાણી. આય માથે નાખવાનું. આય કોઈ.
જય ગંગા.
હર હર ગંગે.
જય
ગંગા મૈયા, જય ગંગા મૈયા.
જો આ બધો કેટલો મોટો ઘાટ છે આ, બહુ સારો એવો ઘાટ છે ને બધા અહીંયા નાઈ છે બધા લોકો.
એ મેરી
જો હાલો કરીએ, હાલો. સો ગાઈઝ, અમે લોકો ઋષિકેશ છીએ અત્યારે અને હમણાં થોડાક વાર પહેલા તમે જે વિડીયો જોયો તે અમે ગંગાજીમાં અહીંયા ઘાટ પર નાતા હતા. અને અમારી સાથે ખૂબ દુઃખદ ઘટના બની છે. અમારી સાથે 65 વર્ષ 60 વર્ષના દાદા હતા. અમે સાથે બધા ગ્રુપમાં બધા અહીંયા આવ્યા હતા ફરવા માટે. એ અમારી વચ્ચેથી દાદા વૈયા ગયા છે, એ પાણીમાં ડૂબી ગયા અને ગંગાજીમાં વહી ગયા છે. એટલે બસ આજ માટે મિત્રો એટલું જ છે. તો બધા દરેક લોકો એમની શ્રદ્ધાંજલિ માટે ઓમ નમઃ શિવાય, સીતારામ, શ્રદ્ધાંજલિ માટે કાંઈ ને કાંઈ મિત્રો કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયો હવે અહીંયા આજે પૂરો કરું છું. અમે લોકો જમીને બધી એમની જે કાંઈ વ્યવસ્થા છે એ બધી અમે કરવાના છીએ. તો જય શ્રી રામ લખી દીજો મિત્રો કોમેન્ટમાં. જે આપણી પાછળ આત્મા ગયો છે એમને ભગવાન શાંતિ આપે. ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ.